મિત્રો, જે ક્યારે પણ નથી થયું એ વર્ષ બે હજાર પચીસમાં થશે. બે હજાર પચીસની સાથે આવી છે તબાહીની ભયંકર તસવીર. વર્ષ બે હજાર પચીસની પાંચ મોટી ભવિષ્યવાણીઓ જે તમને જરૂરથી જરૂર જાણવી જોઈએ. શું ખરેખર આ વર્ષે સિવિલ વોર, રોડ એક્સિડન્ટ અને અપ્રાકૃતિક ઘટનાઓમાં સૌથી વધારે લોકો મરવાના છે? શું આ વર્ષ પોતાની સાથે ત્રીજા વિશ્વયુદ્ધની ચિંગારી લઈને આવ્યો છે? આખરે કયા ક્ષેત્રમાં ભારત તરક્કી કરવા જઈ રહ્યો છે? શું કહે છે બે હજાર પચીસ ઉપર ભવિષ્ય પુરાણની ભવિષ્યવાણીઓ? જાણવા માટે વિડીયો સાથે અંત સુધી બન્યા રહેજો. વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા અને જો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. મિત્રો, ભવિષ્ય મલિકા પુરાણ જેને સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ લખ્યું હતું, જે આપણા આવનારા કાલ અને વર્તમાનની સચ્ચાઈ છે. આના અનુસાર વર્ષ બે હજાર પચીસમાં એક વિશેષ યોગ બનવા જઈ રહ્યો છે. આ વર્ષે બૃહસ્પતિ મીન રાશિમાં પ્રવેશ કરશે અને એના પછી તેર દિવસનો પક્ષ આવશે જે આખા સંસારમાં ઉથલ પુથલ મચાવી નાખશે. કારણ કે પક્ષ એક અશુભ ઘડી કે સમય છે જેના લીધે કોઈ પણ શુભ કાર્ય ઘણી બધી મુસીબતોને જન્મ આપી શકે છે. આના સિવાય બે હજાર પચીસથી કરી અને બે હજાર પાંત્રીસ સુધી કુલ સાત ગ્રહણ પડવાના છે. આમાંથી ચાર ગ્રહણ તો ખાલી બે હજાર પચીસમાં જ પડશે. ભવિષ્ય મલિકાના અનુસાર આ તેર દિવસનો કઠિન સમય, ગ્રહ અને બૃહસ્પતિનો મીન રાશિમાં પડવું આ વર્ષ માટે સૌથી વધારે ખરાબ સંકેત છે અને આ વર્ષ બે હજાર પચીસમાં ઘણી એવી ઘટનાઓને જન્મ આપશે જેને જોઈને માણસ ત્રાહિમામ કરી ઉઠશે. પણ એ કઈ પાંચ ઘટનાઓ છે, એ કઈ પાંચ ભવિષ્યવાણીઓ છે, આ વિષયમાં જાણવાથી પહેલા ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. મિત્રો, અહીંયા સૌથી પહેલી ભવિષ્યવાણી છે મોંઘવારી. મિત્રો, Organisation of Economic Cooperation and Development આની હમણાંની રિપોર્ટના અનુસાર બે હજાર ચોવીસમાં વર્લ્ડ ઇકોનોમિક ગ્રોથ રેટ ત્રણ પોઈન્ટ બે પ્રતિશત હતો. ત્યાં જ મિત્રો બે હજાર પચીસથી બે હજાર છવ્વીસમાં આ જ આર્થિક વૃદ્ધિ દર ત્રણ પોઈન્ટ ત્રણ ટકા સુધી બની રહેવાની છે. મતલબ કે આ વર્ષમાં ગ્લોબલ ઇન્ફ્લેશન રેટમાં ગિરાવટ આવશે અને સાથે જ સાથે લોકોની પાસે રોજગાર રોજગાર પણ ઘણા ઓછા હશે, જ્યારે આ જ સમય દરમિયાન મોંઘવારી આકાશ છૂશે. એવામાં લોકોની સામે ભૂખમરી જેવા હાલાત જન્મ લેશે. ભારત, રૂસ, અમેરિકા અને ચાઇના સહિત ઘણા દેશોમાં આજે પણ મોંઘવારી ચરમસીમા ઉપર છે, જ્યાં પહોંચવું કોઈ પણ આમ માણસ માટે નામુમકિન છે. શ્રીલંકાની ઇકોનોમી આજ મોંઘવારીના ચલતા કોલાબ થઈ ચૂકી છે અને આપણા પાડોશી પાકિસ્તાન અને બાંગ્લાદેશ જેવા દેશોની શું હાલત છે તમે આજની તારીખમાં જોઈ જ રહ્યા છો. ભવિષ્ય મલિકા પુરાણના અનુસાર ભારતમાં પણ બે હજાર પચીસમાં મોંઘવારીની માર થશે અને એટલા માટે આવનારા સમય દરમિયાન મોંઘવારી સામે લડવા માટે તૈયાર રહેજો. બીજી છે અનાજની અછત. મિત્રો, ભારતને કૃષિ પ્રધાન દેશ કહેવામાં આવે છે. આજે પણ આપણા ભારત દેશમાં પચાસ ટકાથી વધારે લોકો ખેતીવાડી કરીને પોતાના ઘરનો ચૂલો ધખાવે છે. પણ ભવિષ્ય મલિકાના અનુસાર વર્ષ બે હજાર પચીસમાં ભારત સામે અનાજનો સંકટ આવીને ઊભો રહેશે અને આનો સૌથી મોટો કારણ હશે જલવાયુ પરિવર્તન. ક્યાંક તુફાની હવાઓ હશે તો ક્યાંક હશે પૂર, ક્યાંક ક્યાંક પાણીના એક એક ટીપા માટે લોકો તરસી જશે, તો ક્યાંક તો આફતના વાદળો વરસશે જે ફસલોને પોતાની સાથે વહાવીને લઈ જશે. જલવાયુ પરિવર્તનના કારણે જમીનનો એક મોટો હિસ્સો હંમેશા હંમેશા માટે પૂરી રીતે બંજર થઈ જશે અને પછી જમીનના આ ટુકડા ઉપર, જમીનના આ હિસ્સા ઉપર ખેતી કરવું અસંભવ થઈ જશે. બે હજાર પચીસમાં ટોટલ એગ્રીકલ્ચર એગ્રીકલ્ચરનો ચાલીસ ત્રીસથી ચાલીસ ટકા હિસ્સો વર્ષ બે હજાર પચીસમાં નષ્ટ થઈ શકે છે, જેના લીધે ફૂડ પ્રોડક્શનમાં મોટા પાયે કમી આવશે, અનાજની અછત થશે, જ્યારે આની માંગ વીતનારા હરેક પલની સાથે વધતી જશે અને અનાજની અછતને પૂરું કરવું ના તો ખાલી ભારત પણ દુનિયાના તમામ દેશો માટે ખૂબ જ વધારે મુશ્કેલ થવાનું છે અને આના જ લીધે મોંઘવારી પણ એકદમ ચરમસીમા ઉપર પહોંચશે. ત્રીજી ભવિષ્યવાણી છે યુદ્ધ અને દુર્ઘટનાઓ. વીતેલા વર્ષ બે હજાર ચોવીસમાં મિત્રો લોકોએ એટલા યુદ્ધ જોયા છે અને એટલા લોકોને મરતા જોયું છે કે હવે હર કોઈ વોર કે યુદ્ધ જેવા નામોથી ગભરાઈ જાય છે. ઇઝરાયલ અને ફિલિસ્તીન્સની લડાઈમાં ગાઝાની જે હાલત થઈ, આ વાત કોઈનાથી પણ સંતાયેલી નથી. ત્યાં જ સિરિયામાં બમ ધમાકાઓથી મચેલી તબાહી અને ત્યાંના લોકોની જે હાલત થઈ આજે પણ લોકોને ડરાવે છે. આવી જ રીતે રશિયા અને યુક્રેનની લડાઈમાં પણ હજી સુધી લાખો લોકો મરી ચૂક્યા છે અને આમ છતાં પણ મિત્રો હજી પણ કોઈ પણ દેશ યુદ્ધને રોકવા માટે તૈયાર નથી. અને આવી હાલતમાં મિત્રો ત્રીજા વિશ્વયુદ્ધની ચિંગારી ફૂટતી નજર આવી રહી છે અને આનું વર્ણન મિત્રો સંત શ્રી અચ્યુતાનંદ દાસ મહારાજજીએ પણ પોતાની ભવિષ્ય મલિકા પુસ્તકમાં કરેલું છે. ભવિષ્ય મલિકાના અનુસાર વર્ષ બે હજાર પચીસમાં આખી દુનિયામાં એક નવી જંગ છીડી શકે છે અને આમાં લાખો નહીં પણ કરોડો લોકો મરી જશે. હમણાંના આંકડાઓની આપણે માનીએ તો એવી રીતની કંઈક તસવીર બનતી જઈ રહી છે, કારણ કે આજની તારીખમાં ચાઇના તાઇવાનને હડપવા માટે યુદ્ધ છેડવાનો મોકો ગોતી રહ્યો છે. ત્યાં જ અમેરિકા પણ વિશ્વશક્તિ બનવા માટે ચાઇના અને રૂસ જેવી તમામ શક્તિઓ સાથે લડી રહ્યો છે અને આ બાજુ મિત્રો પાકિસ્તાન, ચાઇના અને બાંગ્લાદેશની મળી ભગત ભારત માટે મોટો ખતરો બની શકે છે. જ્યારે રૂસ, યુક્રેન, ફિલિસ્તીન, ઇઝરાયલ, સિરિયા, લબનાન અને ઈરાન જેવા દેશો પહેલાંથી જ યુદ્ધમાં ફસાયેલા છે. આના સિવાય મિત્રો ભવિષ્ય મલિકામાં લખેલું છે કે વર્ષ બે હજાર પચીસમાં સડક એક્સિડન્ટમાં ખૂબ જ વધારો થશે. લોકોની વચ્ચે ધર્મને લઈને લડાઈ ઝઘડા મોટા પાયે વધવાના છે. આપસી મતભેદ વધશે અને સાંપ્રદાયિક દંગાઓમાં પણ વધારો થશે અને આવી ઘટનાઓમાં મોટી સંખ્યામાં લોકો માર્યા જશે. ત્યાં જ મિત્રો આવનારા સમય દરમિયાન એઆઈ પણ એક ખતરાની ઘંટી સાબિત થવાની છે, કારણ કે હવે લોકો એઆઈને નહીં પણ એઆઈ લોકોને કંટ્રોલ કરશે. નંબર ચાર, રાજનીતિ. ભવિષ્ય મલિકાના અનુસાર બે હજાર પચીસમાં ભારતની રાજનીતિમાં ઘણા પોઝિટિવ સાઇન નજર આવશે. સ્પેશિયલી ભારતીય જનતા પાર્ટી માટે મોદી યોગીની જોડી બરકરાર રહી શકે છે અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથનો ઋતબો પહેલાંથી વધારે વધવાની પણ આશંકા જતાવવામાં આવી છે. પણ મિત્રો, ઓપોઝિશન અને સત્તા પક્ષની વચ્ચે મતભેદ, આરોપ અને પ્રત્યારોપ લાગતા રહેશે. રાજનીતિક ઉઠાપટક લગાતાર ચાલુ રહેવાની છે અને લગભગ બે હજાર ચોવીસથી પણ વધારે બે હજાર પચીસમાં રહેશે. આમ છતાં પણ ભારતીય રાજનીતિમાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો ધ્વજ હંમેશા લહેરાતો રહેશે. જણાવવામાં એમ પણ આવી રહ્યું છે કે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના પ્રયાસોના લીધે સનાતન ધર્મ વિશ્વ પટલ ઉપર ચમકી શકે છે. અને આપણે મિત્રો જોઈએ તો આજની તારીખમાં આવું થઈ પણ રહ્યું છે. આજે આખી દેશ અને દુનિયામાં સનાતન ધર્મની એક અલગ જ ચમક જોવા મળી મળી રહી છે અને આવનારા સમય દરમિયાન આ હજી પણ વધવાની છે, કારણ કે આવનારા સમય દરમિયાન આના સનાતન ધર્મથી જોડાયેલા લોકોની સંખ્યા ખૂબ જ મોટા પાયે વધવાની છે. નંબર પાંચ, ભારતની ઉડાન. ભવિષ્ય મલિકા પુરાણના અનુસાર બે હજાર પચીસ ભારત માટે ઘણા મામલાઓમાં ઐતિહાસિક સાબિત થવાનો છે, કારણ કે આ વર્ષ દરમિયાન ભારત સ્પેસમાં પોતાની પકડને ખૂબ જ વધારે મજબૂત કરી શકે છે. આપણે બધા જાણીએ છીએ કે ચંદ્રયાન મિશન થ્રીથી ભારત ચંદ્રના સાઉથ પુલ સાઉથ પોલ ઉપર પહોંચવાવાળો સૌથી પહેલો દેશ બન્યો અને બે હજાર પચીસમાં મિત્રો ભારત ભવિષ્ય મલિકાના અનુસાર ભારત સ્પેસમાં ઝંડો ગાળવાનો છે. અને આનો એક ઉદાહરણ ગગનયાન એક પણ છે, જેને ભારત હવે થોડાક જ સમયમાં લોન્ચ પણ કરી શકે છે. આના સિવાય મિત્રો ભારત સૂરજ ઉપર પણ પહોંચી ચૂક્યો છે અને ભારત હવે મંગળ ઉપર જવાની પણ ફરી એકવાર મંગળ ઉપર જવાની તૈયારી કરી રહ્યો છે. મતલબ કે બે હજાર પચીસમાં ભારત ઘણી મોટી મોટી ઉડાન ભરીને આખી દુનિયાને ચોંકાવી નાખશે. પણ મિત્રો, સિવિલ વોર, વર્લ્ડ વોર અને અમુક અનનેચરલ ઘટનાઓ ઘટશે જે ભારતને કમજોર કરવાની કોશિશ કરશે, પણ આવી બધી ઘટનાઓ ભારતને આગળ વધવાથી રોકી નહીં શકે. અને આવું અમારું નહીં પણ મિત્રો ભવિષ્ય મલિકા પુરાણનું કહેવું છે. અને મિત્રો, જો તમે ભવિષ્ય મલિકા પુરાણને એક સાધારણ પુસ્તક કે એક માત્ર સાધારણ ગ્રંથ સમજો છો તો આવું બિલકુલ પણ ન સમજતા, કારણ કે આ ગ્રંથની હરેક ભવિષ્યવાણી લગભગ આજે સાચી સાબિત થઈ રહી છે. જો આપણે હમણાંની વીતેલી ઘટનાઓને જોઈએ તો વર્ષ બે હજાર અઢારથી કરી અને હમણાં સુધી જંગલોમાં લાગવાવાળી આગની ઘટનાઓ ખૂબ જ તેજી સાથે વધી રહી છે. અને ભવિષ્ય મલિકામાં મિત્રો આ વાતનું વર્ણન પણ હતો. જણાવવામાં આવ્યું હતું કે મા હિંગુલા દેવીનો પ્રકોપ આ દુનિયામાં ફેલાઈ જશે અને એવી એવી મોટી મોટી જગ્યાઓ ઉપર આગ લાગશે જેનો કોઈ જેના વિષયમાં કોઈ વિચારી પણ નથી શકતો. અને મિત્રો, આવી વસ્તુઓ થઈ પણ રહી છે. પાછલા થોડાક સમયમાં એમેઝોન અને કેનેડાના જંગલોમાં મોટી મોટી આગ લાગી છે. ભવિષ્ય મલિકામાં આને ગામનો નષ્ટ થવાના સંકેત પણ માનવામાં આવ્યું છે અને બે હજાર અઢારથી કરી અને હમણાં સુધી આગનો કહેર લગાતાર વધતો જ જઈ રહ્યો છે. આના સિવાય દેશ અને દુનિયા ઉપર ઘણા મોટા સંકટ છે જેની ભવિષ્યવાણી ભવિષ્ય મલિકા પુરાણમાં પહેલાથી જ કરી દેવામાં આવી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપેલી જાણકારી તમને કેવી લાગી છે અમને નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.